આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનોને સરકારી કર્મચારીનો દરજ્જો આપવાની માંગ સાથે આજે પાલનપુરમાં મોટી સંખ્યામાં આંગણવાડી બહેનો એકત્ર થઈ હતી. છેલ્લા કેટલાક સમયથી પડતર માંગને લઈ આંગણવાડી કર્મચારી સભા ગુજરાત દ્વારા આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનોએ આંદોલનનું શસ્ત્ર ઉગામ્યું હતું, જેમાં આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનોને સરકારી કર્મચારી વર્ગ ત્રણ અને ચારમાં સમાવેશ કરવા માટેની લડત ચાલી રહી હતી. તાજેતરમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો છે, જેમાં રાજ્ય સરકારને આદેશ કર્યો છે કે છ મહિનામાં આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનોને વર્ગ ત્રણ અને વર્ગ ચારમાં સમાવી લેવા આદેશ આપ્યો હતો, જેને લઈ હવે રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી વર્કર હેલ્પરોને ગુજરાત સિવિલ સર્વિસીસ જનરલ ઓગણીસો સડસઠ મુજબ સરકારી કર્મચારી વર્ગ ત્રણ અને વર્ગ ચારને ગણવા અને તેમજ અન્ય લાભના હક આપવા માટે આંગણવાડી કાર્યકર અને તેડાગરોને સરકારી દરજ્જો ઝડપથી આપવામાં આવે તે માટે સરકાર સામે માંગ કરી છે. જે માંગને લઈ આજે પાલનપુર ખાતે આંગણવાડી બહેનોએ ધરણા યોજ્યા હતા. વીરગઢ ખાતે આવેલી સરકારી વિનયન કોલેજમાં એનએસએસ વિભાગ અને સમાજશાસ્ત્ર વિભાગના સંયુક્ત ઉપક્રમે બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવી. ભારત દેશનું બંધારણ છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ બંધારણ સભા દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું. એના સ્વીકારવાની યાદમાં દર વર્ષે છવ્વીસ નવેમ્બરનો દિવસ સંવિધાન દિવસ તરીકે મનાવવામાં આવે છે. એના ભાગરૂપે આજે કોલેજ ખાતે વિદ્યાર્થીઓમાં બંધારણના મૂલ્યોને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્યથી તેમજ બંધારણની અગત્યતા અને મહત્વ વિશે વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું. કિડની માનવ શરીરનું સૌથી મહત્વનું અંગ ગણવામાં આવે છે, ત્યારે કિડનીમાં કેન્સરની ગાંઠ હોવાના કેસો ચાળીસ વર્ષથી લઈને પંચાવન વર્ષના મહિલા તેમજ પુરુષોમાં જોવા મળતા હોય છે. આવો એક કિસ્સો ડીસા તાલુકાના રમુણ ગામમાંથી સામે આવ્યો છે, જેમાં પંચાવન વર્ષીય બાબુભાઈને છેલ્લા એક મહિના પહેલા ડાબી બાજુના પડખામાં અસહ્ય દુખાવો તેમજ ડાબી બાજુના પેટના ભાગમાં વધારે પડતો સોજો આવતા પ્રાથમિક સારવાર માટે નજીકની ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે તપાસ અર્થે લઈ જવાયા હતા, જ્યાં ફરજ પરના તબીબો દ્વારા તપાસ કરતા અને પેટની સોનોગ્રાફી કરવામાં આવતા ડાબી બાજુની કિડનીમાં કેન્સરની ગાંઠ હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું હતું. ડીસાની D N P Arts and Commerce College ડીસાના રાષ્ટ્રીય સેવા યોજના અને રાજ્યશાસ્ત્ર વિભાગના સંયુક્ત ઉપક્રમે પંચોતેરમાં સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆતમાં આઈક્યુએસી કોર્ડિનેટર પ્રો તેજસ બી આઝાદે સંવિધાન દિવસ સ્થાપનાથી લઈ આજ દિન સુધી સુધારા અંગે વિસ્તૃત માહિતી આપી તેમજ આમુખને સમજાવી છેલ્લે પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધીના ફેરફારને પોતાના વ્યાખ્યાનમાં રજૂ કર્યું હતું. દાંતા તાલુકાના બેડા ગામે જમીનનું મનદુખ રાખી ત્રણ યુવકો પર હુમલો કરાયો હતો. આ અંગે હુમલો કરનાર ચાર શખ્સો સામે હડાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. દાંતા તાલુકાના બેડા ગામે નરેશભાઈ સવજીભાઈ ડાભી, રમેશભાઈ અને ભરતભાઈ ખેતરમાં હતા, ત્યારે જયંતિભાઈ બલુભાઈ ડાભી, ગોવાભાઈ બલુભાઈ ડાભી, નારણભાઈ બલુભાઈ ડાભી અને મેથાભાઈ બલુભાઈ ડાભીએ અમારી જમીનમાં કેમ પ્રવેશ કર્યો છે તેમ કહી અપશબ્દો બોલ્યા હતા અને ત્રણેય ઉપર હુમલો કરી ઈજા પહોંચાડી હતી. આ બનાવને લઈ સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ હતી. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
કાંકરેજ તાલુકાના થળી જાગીર મઠ ખાતે આવેલી કાંકરેજ જાગીરદાર રાજપૂત સમાજની ચિંતન બેઠક બાદ સમગ્ર રાજપૂત સમાજના એક હજાર આઠ મહંત ગુરુદેવ બળદેવનાથ બાપુએ મઠ મારું છે અને મારું રહેશે, મારો બેસાડેલો મહંત ક્યારેય કોઈ હટાવી શકવાનું નથી તેમ કહી ગૌસ્વામી સમાજ બાબતે અપમાનજનક શબ્દો ઉચ્ચારતા ગૌસ્વામી સમાજમાં રોષ વ્યાપી ગયો છે અને જિલ્લામાં જુદા જુદા સ્થાનો પર આવેદનપત્રો પાઠવી અને વિરોધ દર્શાવ્યો હતો. બનાસકાંઠાની છસો છ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજવા તંત્ર દ્વારા તૈયારીઓ હાથ ધરાઈ છે. ચૂંટણી પંચ દ્વારા ગમે ત્યારે ચૂંટણી જાહેર થાય તેવી શક્યતા છે. હાલમાં સ્થાનિક સ્વરાજ્યની પંચાયતોમાં પાછલા કેટલાક સમયથી વહીવટદાર શાસન છે, જેમાં થરાદની સૌથી વધુ ત્રેસઠ જ્યારે અમીરગઢની સૌથી ઓછી અઢાર પંચાયતનો સમાવેશ થાય છે. ચૂંટણી પંચ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર કરવા કરશે તેવામાં બનાસકાંઠા સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના ચૌદ તાલુકામાં પણ પાછલા કેટલાક સમયથી છસો ને છ જેટલી ગ્રામ પંચાયતોમાં વહીવટદારો દ્વારા પંચાયતનો વહીવટ કરવામાં આવી રહ્યો છે. પાલનપુર ચૂંટણી શાખાના સૂત્રોએ જણાવ્યું કે બનાસકાંઠાની છસો છ ગ્રામ પંચાયતો એવી છે જેમાં ચૂંટણી યોજાનાર છે, જેમાં પાલનપુર ત્રેપન, વડગામ બેતાળીસ, દાંતા ઓગણચાલીસ, અમીરગઢ અઢાર, ડીસા સત્તાવન, કાંકરેજ બાસઠ, દાંતીવાડા બત્રીસ, ધાનેરા બાવન, વાવ પચાસ, થરાદ ત્રેસઠ, દિયોદર ઓગણચાલીસ, લાખણી સાડત્રીસ, સુઈગામ સત્યાવીસ અને ભાભરમાં પાંત્રીસ ગ્રામ પંચાયતનો સમાવેશ થાય છે. ના રોજ ગાંધીનગર ખાતે કેબિનેટ બેઠક મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ મુદ્દાઓને લઈ ચર્ચા વિચારણા કરવામાં આવશે. મળતી માહિતી મુજબ કેબિનેટ બેઠકમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી સહિતની સમીક્ષા કરાશે. આ ઉપરાંત ખાતરની અછત અંગે ખેડૂતોની ફરિયાદ મુદ્દે બેઠકમાં ચર્ચા કરી વિચારણા કરવામાં આવશે. હાલમાં ચર્ચિત ખ્યાતિકાંડને લઈને પણ કેબિનેટ બેઠકમાં ચર્ચાઓ કરવામાં આવશે. આગ્રા લખનૌ એક્સપ્રેસ વે પર બુધવારે વહેલી સવારે એક દર્દનાક અકસ્માતની ઘટના સામે આવી છે. અકસ્માતમાં સૈફઈ મેડિકલ યુનિવર્સિટીના પાંચ ડોક્ટરોના કરુણ મોત થયા હતા. આ તમામ લખનૌથી પરત ફરી રહ્યા હતા ત્યારે સવારે લગભગ ચાર વાગે તેઓનો અકસ્માત થયો હતો. તે તમામની ઓળખ થઈ ગઈ છે. માહિતી મળતા જ પોલીસે સહિત યુનિવર્સિટી સ્ટાફ ત્યાં પહોંચી ગયો હતો. ઉત્તર ગુજરાતના જાણીતા બીઝેડ ગ્રુપ પર સીઆઈડીએ તવાઈ બોલાવી છે. અરવલ્લીના બીઝેડ ગ્રુપના અનેક એજન્ટને ત્યાં સીઆઈડીની ટીમે દરોડા પાડી કાર્યવાહીનો સપાટો બોલાવ્યો છે. બીઝેડ ગ્રુપના એજન્ટ પોન્જી સ્કીમનો ધંધો ચલાવતા હોવાનો આરોપ છે. ઊંચા વળતરની લાલચ આપી છ હજાર કરોડની ઉઘરાણી કરી છે. અત્રે જણાવીએ કે સાબરકાંઠાના ભૂપેન્દ્રસિંહ ઝાલાએ મળતિયાઓ સાથે મળી ગુજરાત અને રાજસ્થાનમાં ઓફિસ ખોલી હતી. સીઆઈડી ક્રાઇમે મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી અને વડોદરા સહિતના જિલ્લાઓમાં દરોડા પાડ્યા છે.